બેન કોઈ જ નહીં ના વહેલા ઊભા થઈ ગયા.
કાંઈ નહીં, કાયમ વહેલા હેરે તો ઊભી છે. અરવિંદભાઈ છે કે ઊંઘ આવે.
બે હું ઠેલો પહેરીને બેહું તો ક્યાં બે?
આમ આ પકડી લે.
હા એ વાત. હા
હું ભાઈ આ ખંભામાં ગલા દુખે છે, ખોટું ન કહેવાય.
એ કાંઈ.
હા, ફરવા જાવું? હા, ફોન કરજો Dubai થી.
ગમે જઈને ફોન કરશું વગર.
હા,
મને ક્યાં લીધા?
Dubai હે. હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? સ્વાગત છે તમારું આજના નવા વ્લોગમાં. બધાને જય માતાજી, જય બાપા સીતારામ. અને આજે હે ને સાડા છ સાડા છ વાગ્યા ને ત્યારે ઊભો છો. ઘણા દિવસ પછી આજ પહેલી વાર એટલો વહેલા ઊભો છો, નકર થોડોક મોડો ઊભો થાવ, કારણ કે હા જે જાગતા હોય ને એટલે. પણ આજ થોડુંક કામ છે બીજું એક્સ્ટ્રા, એટલે ઊભું થવું પડ્યું, કારણ કે તમને બધાને ખબર પડી ગઈ છે. કાં ખબર પડી જાય આ કે હા વાળવાનું ને એવું શરૂ છે.
અમને ને ખબર પડી, અમને ને ખબર પડી
હે અત્યારે અત્યારમાં કેમ?
આજ કેમ વેલા ઊભા છે, અમને ને ખબર.
હા, એ છે ને વ્લોગ જોઈને તો ખબર પડી જાય.
શું ખબર પડશે?
વ્લોગ આગળ આગળ જોતા હતા એટલે ખબર પડી જાય. સાચી વાત કે? હમ
પણ અમને ને ખબર પડી ને
હા, તો કઈ નહીં. તો અહીંયા વાળે છે, બાવલા પણ વાળે છે. આખું ફળ્યું છે ને આખું આખું વાળવાનું અત્યારે કા.
વારું પડે. કેટલો કચરો ઉડી ઉડીને આવે, પવન છે એટલે વાંધો, કચરો આય તો ઉડીને આવે, તે ન વારું પડે અત્યારમાં.
હા, વાળવું પડે એવું બધું છે ને.
હમ
ગોદી ભાભી ની તો અત્યારમાં રસોઈ ને એવું બનાવવા મળેલા છે કે બની ગઈ?
શાક બનાવી ભાઈ એમ તો.
શાક બનાવો તમે, મારે ઘોડે મોડા ઊભા થવા લાગો.
મમ્મી સો વાગે ઊભા થઈ.
હા
તમે તો આજે સો વાગે ઊભા છે, અમે તો કાયમી સો વાગે ઊભા થઈ.
હા, એ વાત સાચી.
રોટલી રોટલા એવું બધું બનાવવાનું હોય તે પછી વાર લાગે.
હા, એ વાત સાચી. બનાવવાનું હોય એટલે વહેલા ઊભું થવું પડે ભાઈ.
હા હા.
અને આમ દીદી બેન વહેલા ઊભા છેલ્લા ફોન જોવે કા. હા, એવું છે બધું ને. મારે ક્યાં આવવાનું ને આગળ તમને થોડીક વારમાં ખબર પડી જાય. થોડીક વાર ખમો આગળ ખબર પડી જાય. ને અહીં તમારે બેન હેલો નાખે. અત્યારમાં હુવરાવાનું હોય, અત્યારમાં જાગી રહે. હું તો અત્યારમાં હુવરાવાનું હોય.
હા, અત્યારમાં હું તો હોત હું તો હોત જાય કે નહીં, પાછો ઘરે ઘરે હિસકો નાખે ને તો હુઈ જાય ને કામ છે.
હે હા, રાજા નીકળો. આવું બધું છે ને
તો આ સાફ સફાઈ હાલે.
સાફ સફાઈ એવું બધા હાલે એમ ને.
અમારે બીજું શું કામ હોય તારે?
હા,
અમારે આવું કામ હોય તારે.
એ વાત સાચી. આવું હંધું કરવાનું કે નહીં?
હા હા, કરવાનું હોય,
આખું ફળિયું હોય ને આખે આખું આ બધું વાળવાનું હોય.
વાળવું પડે ને બધા.
હા, વાળવાનું તો હોય ને.
આવું થોડું પડ્યું દેવાય,
હમ
સારું તો કરવું પડે.
હા, અને હું આજ વહેલા એટલે ઊભો છું કારણ કે જનકભાઈ અને આશુબેન ને એ તક જાય છે, તો આપણે જવાને એને મૂકવા. ક્યાં જાય છે ક્યાં નહીં તો પછી હવે ત્યાં જઈએ પછી ખબર પડે. કંઈક બહાર જાય છે તો મૂકવા જવાના હે મૂકવા, તો ક્યાં જાય તો હવે આપણે ના જઈને પૂછ્યું પછી ખબર પડે. તો ભાઈનો ફોન આવી ગયો છે, તો આપણે ફટાફટ જઈ ના પહેલાં. અને મારા બેન કોઈ જ નહીં ના વહેલા ઊભા થઈ ગયા.
કાંઈ નહીં, કાયમ વહેલા હેરે તો ઊભી છે. પણ તું બ્લોક શરૂ કરે ને હું કારખાને વિદ્યા.
હમ હું જ મોડો ઊભો થતો, બીજાને શું કેવું ખોટું ખબર.
હા, હું કરવા
ફરવા
હમ અમારે આવવાનું છે લે.
કાંઈ ના આવવાનું.
આવવાનું છે હો.
હું જાઉં છું થોડાક દિવસ, ચાર પાંચ દિવસ સુધી ઘરે નહીં આવે.
કઈ નહીં હો, મને ખબર હે.
હું કાંઈ નહીં, સાચું સાહેબ
કઈ નહીં જતા.
તો જોજે, તો આવે તો હું ઘરે નહીં હોય, કારણ કે બહાર જવાનું હોય ભાઈ તો કાઠીન ઘરે હોય.
તો ઘેર આવે ને એટલે મારું.
હા, પેલા હે ને આ બે વાર જાય તે બે વાર ને મૂકવા જવાના હે મોવા, તો ફટાફટ એવડાની બસ આવી ગઈ છે, તો હું પેલા જલ્દી જલ્દી ભાગું અને મૂકી આવું પેલા. તો ફેમિલી આપણે પૂગી જશે માલમાં અને આશુબેનની તૈયાર થાય છે, માહીને બધું ઘરનું કામ કરે છે ને મહા સામે બકાલું ને એવું ઉતારે છે. ને વાડી જો અહીંયા જો કપાને એવું બધું સોંપાઈને તૈયાર થવા માંડ્યું છે, સાહ પાડી દીધા એવું બધું છે અહીંયા. ને ખાસ જનકભાઈ ગયેલા છે ગામમાં, મને કીધું કે ફોન કરતા ભાઈ કે ઊભા થઈ ગયા ઊભા થઈ ગયા, કારણ કે હું થોડોક મોડો ઊભો થાવ કે એટલે એને એમ કે હજી ઊભો નહીં થયો હોય. તો આપણે કમ્પ્લીટ તૈયાર થઈને વીએ અહીંયા ને જવાનું છે ફરવા, મારે ને જવાનું, જનકભાઈને એને જવાનું છે, તો તૈયાર થઈ જાય પછી એને જવાનું છે મૂકવા. માસી મસ્ત મસ્ત ચા બનાવી નાખ્યો છે, ચા ને એવું પી લઈ. બસ લે થોડોક હતી, બસ બસ લે બસ, આખી રબે કે ભરી દીધી. આશી બેન તો લે તૈયાર થઈ જા બેન.
હા, આપણે તૈયાર થઈ ગયા ભાઈ, થોડો ચા પી લઈ બસ.
હા હા પી લો પી લો.
અમારા અરવિંદભાઈ મેકવા આવે કે ફટાફટ તૈયાર થઈ જાય.
હા કાંઈ કા તૈયાર થઈ જાવ, નકર બસ વી જાય.
કાંઈ નહીં, આપણે તૈયાર જ આપણે એમાં તાર ન થવાનું ભાઈ.
હા
અરવિંદભાઈ છે કે ઊંઘ આવે
હા ઊંઘ આવે હજી. હવે તો જો ચા આવી જાય, ચા પી લઈ પેલા. હવે કેવા તૈયાર થવું પછી?
બસ તાર જ થઈ
મને કેવા ફોન કર્યો? સાત સાત વાગે ફોન કર્યો મને કે આ હવે ભાગવું છે ભાગવું છે એમ.
તાર તો થઈ ગયા હવે. નકર તો ઊભો ન થાય એટલે તું ઊભો ન થાય એટલે એટલે તને વહેલા ફોન કરવો પડે.
હે હા બધું લેવા ગયું ને કમ્પ્લીટ?
કમ્પ્લીટ કમ્પ્લીટ હવે મોજા કરીને ભાગો નહીં.
હાલો હાલો તો ગાય ગયા પછી ભાગી, નકર પાછું મોડું થઈ જાય.
નવ વાગી ગયા.
નવ વાગ્યાની બસ છે, બસ છે કે નવ વાગ્યાની?
હા, નવ વાગ્યાની બસ છે ને આઠ વાગી ગયા.
આઠ વાગી જાય, નવ વાગ્યાની બસ છે, તો ગાય ઘા જલ્દી જલ્દી પૂગવું પડશે. તમારે અહીંયા તો આમ લુગડા નીકળે છે.
ખેલો ગોતે.
વાહ વાહ, જો હંધી જો હંધી તૈયાર થઈ ગયો. તો હવે જલ્દી જલ્દી છે ને પછી નીકળી અહીંથી.
એટલે આપણે તો કરવાનું.
તે ઉપાડવો પડે.
પાછળ બે હું ઠેલો પહેરીને બેહું તો ક્યાં બે
આમ આ પકડી લે હો ભાઈ,
હા એ હા
એ તો આગળ કરે કરે.
હા પકડીને બે બે
પે આગળ આગળ આશુ આશુબેન Dubai જાય છે,
દુબઈ ને હતા ભાઈ, અમે છે ને પરેશભાઈ ઓલે જઈએ આપણે દુબઈ તો આપણે કિસ્મતમાં ન હોય એટલે એવા સપના ખોટા દવાય નહીં.
સે રાવણ થાય કા?
એટલે ભાઈ એ તો લીધો છે એવું ના થોડું આપડેથી જવાય.
ના એ હું તમને કે અહીંયા રાખજો તમે બધા કે એ ના થોડું જવાય એમ કે નહીં. હવે ફટાફટ નીકળી, બહુ મોડું થઈ ગયું છે.
તો ફેમિલી પૂગી જશે મોવા બસ સ્ટેશન અને મારા બેન થાકી ગયા, થાકી ગયા.
ખંભામાં પેલા દુખે છે, ખોટું ન કહેવાય.
ફરવા આવું?
લાવું હો, ગમે એમ થાય લાવવું છે, કાંઈક બહાર જવાય ખબર પડે.
હા હા, ઘેરે ને ઘેરે શું ખબર પડે?
ઘરે ને ઘરે શું ખબર પડે?
અને ઓલા ભાઈને મારે મોકલા છે પાણીની બોટલ લેવા, તો એ જો આમ ભાઈ ખાય છે ઓલા પણ. ને આગળ થોડીક વારમાં બસ આવે છે એમ કીધું છે, તો બે ભર બેહાડીને પછી જ જાય. તો ફેમિલી જો બસ આવી ગઈ છે અને બે ભર તૈયાર થઈ ગયેલા છે અને ખાલી સીટ તો બુકિંગ કરેલી છે ને, તો કાંઈ ઉપાધિ નહીં, નિરાતે ચડવું આપણે. તો હવે બસ આવી ગઈ કમ્પ્લીટ ને ભાઈ ની જાય છે મોટી જર્નીમાં.
ન મળી હોય તો ન મળી હોય તો બુક તો કરાવે લે, પછી એમને ઊભા રાખ્યા હોય તો.
હે મળે જ ન રાખે ભાઈ. આશુબેન તો ઉભા ઉભા જાહે
નહીં મને તો ભાઈ બહુ ફેર ચડી લાગે ઊભા ઊભા નહીં, બેઠા બેઠા.
બેઠા બેઠા. હા ભાઈ મળી જાય મળી જાય. તો જો બસ આવી ગઈ ને, બે ભર બેહાડી જાઓ પછી જાવ અહીંથી. આવજો.
હાલો Dubai.
હા Dubai.
અરવિંદભાઈ આવજો Dubai.
હા ફોન કરજો Dubai જઈને.
Dubai જઈને ફોન કરશું, ઓકે?
હા
બધા એને સીતારામ કીધે છે, માસીને ને રૂપાબેન ને બેન ને બધાને હો.
બધાને કીધે હાસુન ભૂગી રહ્યો હો, ફોન કરજો પાછા.
વાંધો નહીં, આશીન વાંધો નહીં, ફોન કરશું.
તો ફેમિલી બે ભરણ બેહાડી દીધા છે અને આગળ બસ ભાગશે. તો હવે આપણે ધીમે ધીમે નીકળીએ. તો ફેમિલી આપણે ઘરે પૂગી જશે અને શું કરો?
બેઠી. તમે કેમ પજરા હતા?
જનકને મૂકવા નતો ગયેલો
એ કેમ પજ્યા જનકની?
Dubai.
ખોટું ન બોલતા તો
હા શું તમને બધાને ખબર છે કે Dubai જાય એમ? Dubai જાય
તે તમે Dubai થી મૂકવા જા.
નહીં, મોવા મૂકો જો પણ એવડે Dubai જાય એમ, Dubai જાય એમ.
કોણ કોણ બે ભરું જા.
આશીન બે ભર હમ અરે Dubai.
મને કે લીધા
હે Dubai તો અહીંયા છે ને પડખાલ ગામમાંથી કે દિલ્હી જાઓ.
હા તો ઈ નહીં જાતી અહીંયા તું ઓરો તો નહીં જા.
હા ના ને જા પરેશભાઈ ને ઘરે ગયેલા હે ઓલા પણ ઓલું ગીર સોમનાથ ના આવું તાર.
ના લઈ જાવ.
અવિનાશભાઈ થોડોક મોટો થઈ જાય કે પછી અમે બે જાહું સ્પેશિયલ તમારા માટે, બધા માટે કા.
હા એ અવિનાશ તો મોટો થાય મોટો થાય, અવિનાશ ની વાટ વાટ રવાતું નહીં.
હા હા એ ન જવાય ને પણ.
હા એ વાત હાચી.
હમ થોડોક અવિનાશ મોટો થઈ જાય પછી બધે જાહું ફરવા, પણ અત્યારે ન જવાય કારણ કે અત્યારે બહાર નીકળે એમ જ નથી હાવ, અને એમાંય નાના છોકરાને લઈને જાય એટલે હાવ હેરાન થઈ જાય, એટલે બહુ બહાર નીકળતા જ નથી. એક જ વાર અમે જા હમણાં ખાલી ભાવનગર જાય એ જ કા બે જાત ને જા.
હા ભાવનગર જા બી ત્યાં થોડા જા
હમ એવું બધું છે ને. જો અત્યારે ઘરે એવું શું હે ને, મને લાગી છે ભૂખ, તો જવું છે હવે ખાવા, ખાવાનું દે, ભૂખ લાગી.
ખાઈ ન હોય મોવેથી.
હા એ ખાઈને જ આવત. મેં કીધું પાછી કે તમે એકલા એકલા હંધું સારું સારું ખાઈ ખાઈને બી આવો, મારે હાટું કાંઈ લાવો નહીં, હું ખાવા જ નહીં.
તે ખાઈને આવ્યા તો છે કો જાય.
નહીં જો જ નતો. હારું હાલ, ખાવાને ભૂખ લાગી. હા શું હા હારું હાલો તો હવે જઈ ખાવા.
હાલો.
તો ફેમિલી જો મસ્ત મસ્ત સોળાનું શાક છે અને છાશ અને ગાજરના આથણા, મસ્ત મસ્ત બધું જમવાનું છે. તો હાલો બધા જમવા. તો ફેમિલી મસ્ત મસ્ત જમીન વી આવે છે અને તો ફ્રીજ સાફ કરવાનું કામ હાલે કે?
હા, સાફ તો કરવું જ પડે ને, કેવું થઈ ગયેલું છે તો છે અને કરવું પડે સાફ.
હા, એટલા બધા પાણીની બોટલ કેમ?
પીવો તમે હંધા, હું થોડું
હા, એટલા ને આ એટલા બધા દરરોજ છે ને, દરરોજ નહીં પણ એક દી એક દી મૂકવા પડે કા એક.
એક દિન એક દિન કાંઈ ભરી ભરી મૂકો.
હા કાયમ એટલું પાણી ભાઈ ઘરે બધા પી જાય.
હા હા, કાંઈ નહીં મૂકો.
કોઈ આવ્યું હોય કારું હોય એટલે પાણી ને એવું હોય, ઠંડુ પાણી હોય એટલે બધા ઠંડુ પાણી પીવે આવા ગરમીનું. તો તો ઠંડુ સાફ કરીને મૂકી દે. તો ફેમિલી અત્યારે વાગી જશે ચાર અને અત્યારે તે ઘણા બધા મહેમાન આવે કાં ખબર કાઢવા.
હા, ખબર કાઢવા આવે તો ખરા જ ને.
હમ કેટલા બધા આવે કા?
તો હું તો ચા બનાવું.
લા લાટ બધા મહેમાન આવે, ફોઈ ને મામાની બધા ને ફોઈની બધા ઘણા બધા આવ્યા અને કલસારથી દિનેશભાઈ હારાની બધા આવેલા હે કા.
તે હંધા આવ્યા કે નહીં તો હંધાને મસ્ત મસ્ત ચા બનાવીને પાઈ દો.
હા હા, તો મસ્ત મસ્ત ગરમા ગરમ ચા બની ગયો છે અને એ હારો બિસ્કિટ ખાય આમ જાય જો પીડાય.
વાહ, કેમ પણ જા જા, હું બિસ્કિટ ખાઉં.
હા, બિસ્કિટ ને આખે આખું આવું એ બધું. તો હું ચા દેવું મહેમાનને બધાને. તો ફેમિલી આપણે જમીને વ્યવસાય રૂમમાં હોવા અને અવિનાશભાઈ હોઈ ગયા કે એટલે દરેક ધીમું ધીમું બોલું છું. તો આજનો વ્લોગ તમને કેવો લાગ્યો એ પાછા ખાસ એકવાર કમેન્ટ કરીને જણાવજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય.